તો આ તરફ અમરેલી જિલ્લામાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. સમગ્ર પંથકમાં વરસાદી માહોલ છવાયેલો છે, જેમાં ખાસ કરીને રાજુલા, જાફરાબાદમાં વરસાદ વરસ્યો. બગસરા તેમજ વડિયામાં પણ વરસાદી માહોલ છવાયો છે. લાઠી પંથકમાં પણ પવન સાથે વરસાદ વરસ્યો હતો.
અમરેલી જિલ્લામાં બપોર બાદ વરસાદી માહોલ છવાયો છે. સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. ખાસ કરીને સિમરણ, જીરા, બોરાળા, નાના ભામોદરામાં વરસાદ નોંધાયો છે. સારા વરસાદથી અનેક ખેતરો પાણી પાણી થયા છે. થોડા દિવસના વિરામ બાદ વરસાદ થતા ખેડૂતો પણ ખુશખુશાલ થયા છે. સંવાદદાતા કેતન અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. કેતન, અમરેલી પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો છે, ક્યાં કેટલો વરસાદ, અત્યારે શું છે પરિસ્થિતિ?
આજ સવારથી જ સમગ્ર અમરેલી જિલ્લામાં વાદળછાયું વાતાવરણ થઈ ગયું હતું. તેને લઈને અમરેલી જિલ્લાના જે 11 તાલુકા છે તેના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને રાજુલા, જાફરાબાદ, બગસરા, વડિયા, લાઠી, સાવરકુંડલા, અમરેલી સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. તો અમરેલીની વાત કરું તો અમરેલી શહેર અને તેના જે ગ્રામ્ય વિસ્તારો છે મોટા ગોખરવાળા, નાના ગોખરવાળા, સોનારિયા, લાપડિયા, દેવળિયા, ચક્કરગઢ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ધારી પંથકની વાત કરું તો ધારીના ચલાળા, જર, મોરજર, છતડિયા, માણાવાવ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. અમરેલી શહેર અને જે આસપાસના જે ગ્રામ્ય વિસ્તાર છે, ખાસ કરીને ઈશ્વરિયા, ગરિયા, માચિયાળા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. છેલ્લા 5 દિવસથી મેઘરાજે વિરામ લીધો હતો, ત્યારે ફરીવાર આજે અમરેલી જિલ્લામાં વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ખાસ કરીને લોકો જે ગરમીથી ત્રાહિમામ પોકારી ગયા હતા તેને લઈને વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે અને ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. જી.
બિલકુલથી આભાર આપનો તમામ જાણકારી માટે.